વધારે જઈએ. સાથે સાથે શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય. એ લોકો પણ ઘરના
પણ ખુશ રહે. તો હરીશભાઈનું આપણે સ્વાગત કરીશું અને કૃષ્ણાબેન.
હા, ચેતસભાઈ, ત્યારે કોઈને પણ સાથે જોડાયેલું છે તો બધાને વિતરિત કરવામાં આવશે. જે પણ સામગ્રી છે બધાને વિતરિત કરવામાં આવશે. આપણે મહેમાનોને
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News. હું છું પ્રવીણ કુમાર અને હાલ આપણી સાથે નવસારી જિલ્લાના કોર્ડિનેટર ગાયત્રીબેન તલાટી છે. આપણે એમની સાથે સીધી વાત કરીએ કે ગુજરાત સરકાર યોગનો જે આ કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં સફળતા મેળવવા માટે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના જે પેરેન્ટ્સો છે એમને શું મેસેજ કરશો અને યોગ વિશે થોડું જણાવો.
ઓમ નમસ્કાર, હું ગાયત્રી તલાટી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નવસારી જિલ્લા યોગ કોર્ડિનેટર. આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું આવાહન છે કે દરેક ઘરે યોગ પહોંચે અને મેદસ્વીતા મુક્ત ભારત અભિયાન અંતર્ગત અત્યારે બાળકો પણ મેદસ્વીતાથી દૂર થાય એ હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શિષ્પાજીના આવાહન હેઠળ આપણે આખા સમગ્ર ગુજરાતમાં 200થી વધુ સમર યોગ કેમ્પનું આયોજન થયું છે. આ યોગ કેમ્પ છેલ્લા 3 વર્ષથી ચાલે છે. MV મિસ્ત્રી શાળા બીલીમોરા ગણદેવી આપણને આ છેલ્લા 3 વર્ષથી સેવાઓ પૂરી પાડે છે. અમારા સંચાલક, મુખ્ય સંચાલક એવા હરીશભાઈ, અલ્પાબેન, પ્રીતિબેન આ બધા જ બાળકોને યોગ સાથે ગીતાના શ્લોક, સંસ્કાર, અવનવી રમતો આ 15 દિવસમાં શીખવ્યું છે. અને બાળકોનો અભિપ્રાય જાણીએ તો બાળકો હવે જંક ફૂડથી દૂર, મોબાઈલથી દૂર અને સંસ્કારનું સિંચન અમે કરી શક્યા છે. આ 15 દિવસના યોગ સમર કેમ્પમાં બાળકોને જીવન જીવવાની સાચી પદ્ધતિ કેવી હોય છે એનું આપણે પદાર્પણ કરાવ્યું છે કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ જે કાર્ય કરી રહ્યું છે એના માટેની દરેક ગ્રાન્ટથી લઈને બધું જ પૂરું પાડે છે. એટલે આપણે બધા જ ઘર ઘર સુધી પહોંચીને યોગ કરીશું, સ્વસ્થ બનીશું અને વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યા છે. ઓમ અસ્તુ.
આપણી સાથે અહીંયાના આચાર્ય પણ છે, એમની સાથે પણ વાત કરીએ. શું કહેશો?
15 દિવસનો સમર કેમ્પ જ્યારે MV મિસ્ત્રી પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો, તો તેના દ્વારા બાળકનામાં જંક ફૂડથી દૂર રહેવાનું અને યોગ દ્વારા થોડુંક ભણતરમાં પણ ફેર પડે છે, એનો ફાયદો અમારા બાળકોને મળે છે. આ સમર કેમ્પમાં અત્રેની શાળામાં છે તો અત્રેની શાળાના બાળકો સિવાયના બાળકો પણ છે, તો એમને પણ આ લાભ મળે છે. આવો જ સમર કેમ્પ દર વર્ષે થાય અને વધારે બાળકો જોડાય એવા પ્રયત્નો યોગ શિક્ષક દ્વારા થાય એવા અમારી અભ્યર્થના છે.
હા, તો આચાર્ય અહીંયાના છે. હવે આપણી સાથે યોગ ગુરુ એવા હરીશભાઈ ટંડેલ છે, જેમનો સિંહ ફાળો છે આ કાર્યક્રમને સફળતા આપવા માટે, કારણ કે આટલા 15 દિવસના વેકેશન દરમિયાન આટલા બધા બાળકોને અહીંયા એકત્રિત કરી અને 15 દિવસ સુધી આ આયોજનબદ્ધ આજે કાર્યક્રમને સફળતા આપવા માટે એમને જ્યારે અને એમની જે ટીમ છે, એમની ટીમને પણ આપણે અભિનંદન આપવા જોઈએ, કારણ કે આ વેકેશન ગાળામાં આ સમર કેમ્પ જ્યારે થતા હોય ત્યારે કોઈ પણ આ કાર્યક્રમમાં લગભગ તો હાજરી આપવાથી અચકચાતા હોય, પણ ક્યાંક ને ક્યાંક યોગ ગુરુ એવા હરીશભાઈ ટંડેલની જે ટીમ છે, એ ટીમને ખૂબ જ સફળતાપૂર્વક આ જે કાર્યક્રમ છે એને આજે સમાપન કર્યું છે. પ્રથમ તો શું કહેશો આજના આ જે કાર્યક્રમને લઈને, કારણ કે 15 દિવસ સુધી બાળકોને અહીંયા એકત્રિત કરવા અને એનું જે હેન્ડલિંગ કરવું, એને લઈને શું કહેશો?
બાળકોને એક ચંચળ સ્વભાવના બાળક, બાળક એટલે ચંચળ સ્વભાવ, તો એ બાળકોને કોઈ પણ કાર્ય માટે 5-15 મિનિટ કે અડધો કલાક સુધી જકડી રખાય અને એનાથી વિશેષ જો આપણામાં થોડી ગટ્સ હોય તો એને બેસાડી શકીએ કે અથવા તો શાંત રાખી શકીએ. અને એમની પાસે આપણે જે ધારતો હોય એવું કરાવવું એ ખૂબ જ અઘરું છે. અને અત્યાર સુધીમાં મારી મોટાભાગની સ્કૂલો 2006થી જે મારો યોગ ક્ષેત્રનો જે કાર્યકાળ છે એમાંથી લગભગ 700થી 800 શિબિરો મારી સ્કૂલોમાં થઈ. એટલે સ્કૂલના બાળકોને કઈ રીતે સાચવવા હું ધીરે ધીરે શીખી ગયો છું અને હજુ પણ શીખતો રહું છું, શીખી રહ્યો છું એના બાબતે કે બાળકોને કઈ રીતે હેન્ડલ કરવા.
એમાં તમને નિપુણતા છે, બરાબર.
તો મારી પૂરી ટીમ સાથે યોગની સાથે સાથે યોગ, આયુર્વેદ, ધર્મ, આધ્યાત્મ, સંસ્કૃતિ અને સંસ્કારોનું જ્ઞાન અહીંથી અમે આપીએ છીએ. જે અમારે આદરણીય ગુરુજી સ્વામી રામદેવજી અમને જે શિક્ષણ આપેલું એ બધું અમારી પાસે જે પણ કંઈ હતું એનો નિચોડ અમે આ બાળકોને આપવાની કોશિશ કરી છે. અને અમારા સાથી મિત્રો સૌ ખૂબ સરસ રીતે અહીંયા પાર્ટિસિપેટ કર્યું, એમણે પણ ખૂબ સરસ સહયોગ આપ્યો. અને અમે દર વર્ષે, આ ત્રીજું વર્ષ છે, દર વર્ષે આવી યોગ શિબિરોનું સમર કેમ્પનું આયોજન કરતા રહીશું.
કેટલાક છાત્રાઓ રોજે રોજ કેટલીક સંખ્યામાં અહીંયા એકત્રિત થયા અને સરકારશ્રી દ્વારા જે પણ લાભ આપવામાં આવ્યા એને લઈને શું કહેશો તમે?
અહીંયા રજિસ્ટ્રેશન લગભગ શરૂઆતમાં રજિસ્ટ્રેશન હતું એ ટોપ 10માં, ગુજરાતની અંદર ટોપ 10 રજિસ્ટ્રેશનમાં અમે હતા. એટલે કે લગભગ 210 વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન અહીં થઈ ચૂક્યું હતું અને અમારી કેપેસિટી નહીં હતી તો અથવા તો બોર્ડ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું જે ધારાધોરણ છે એ મુજબ ફક્ત 100 વિદ્યાર્થીઓને જ અમારે કોઈ પણ જાતની સેવા કે આપી શકાય. જેમ કે એમને નાસ્તો આપવાનો હોય, કોઈ કિટ્સ આપવાની, અંદર બુક્સ હોય, આ બધી વસ્તુઓ 100 વિદ્યાર્થીઓ માટે જ આવતી હોય છે અને એટલી જ ગ્રાન્ટ મંજૂર થઈ હોવાથી અમે 100 વિદ્યાર્થીઓને જ આ લાભ આપી શક્યા છીએ. અને સરકારશ્રી તરફથી આમ કહી શકાય કે થોડી અગવડો પણ નડે છે, છતાંય આ બધા નાના નાના બાળકોને જો જે કંઈ ગિફ્ટ ઓછી થઈ, એમના બોર્ડ તરફથી થોડું ઓછું આવ્યું છે, તો અમારા દાતાઓ છે અહીંથી અલગ અલગ અમારા યોગ શિક્ષકો છે, દાતાઓ છે, એમણે બાળકોને નોટબુક, પેન્સિલ, રબર જેવી બધી બોલપેન વગેરે બધે આપીને એમને પ્રોત્સાહિત કર્યા છે.
શું કહેશો વાલીઓને, કેમ કે વેકેશન ગાળામાં વિદ્યાર્થીને અહીંયા સુધી પુશ કરવા, એને મોકલવા એ બદલ ક્યાંક ને ક્યાંક વાલીઓનો પણ આમાં એક સિંહ ફાળો હોય. શું કહેશો એવા વાલીઓને કે જે છોકરાઓને પ્રોત્સાહિત કરે છે કે તમારે જવું જોઈએ, કારણ કે અત્યારે વેકેશનનો સમય છે, કોઈ છોકરા સ્કૂલમાં આવવાનું પસંદ ના કરતા હોય, એવા વાલીઓને શું કહેશો?
બાળકો વિશે કહીએ તો વેકેશનનો સમય એટલે એમના મામાને ઘરે જવાનો અથવા તો મિત્રોના ઘરે જવાનો કે કોઈ ફુવાજીને ત્યાં જવાનો સમય હોય, પણ એવા સમય દરમિયાન પણ વાલીઓએ આ બધા બાળકોને સ્કૂલ સુધી મોકલ્યા. ખાલી વાલીઓ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે, તેઓ નમસ્કારને પાત્ર છે, કારણ કે વાલીઓને ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. આવી શિબિરો સતત થતી રહે એ માટે વાલીઓને પણ એક નમ્ર અપીલ છે કે તમારા બાળકોને યોગ પ્રત્યે વાળો. અમારો તો પ્રયાસ 7 દિવસ કે 10 દિવસ, 15 દિવસનો હોય છે, પરંતુ આગળ તમારે બાળકોને પ્રોત્સાહિત કરવા જોઈએ કે બાળક હંમેશા યોગ કરે.
જી ચોક્કસ, આ હતા હરીશભાઈ ટંડેલ, યોગ ગુરુ. આજે 15 દિવસ યોગ શિબિરનો કાર્યક્રમ અત્યારે અહીંયા સમાપન થયો. ખૂબ જ મોટી સંખ્યામાં 15 દિવસથી વિદ્યાર્થીઓએ અહીંયા આ કાર્યક્રમમાં ભાગ લીધો. આપણે કોઈ વિદ્યાર્થી સાથે પણ વાત કરીએ અને અહીંયા ઘણા બધા એવા વાલીઓ પણ આવ્યા છે, વાલી સાથે પણ આપણે વાત કરીએ, કારણ કે આ યોગ કરવાથી શું ફાયદા થાય છે આપણને અને યોગ આપણા જીવનમાં કેટલો મહત્વનો ભૂમિકા ભજવે છે, એ અંતર્ગત અહીંયા કોઈ વાલી સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીએ. અત્યારે આપણી સાથે એક વાલી છે, એમની સાથે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે અને શું કહેશો આજના 15 દિવસ કાર્યક્રમને લઈને?
મારું નામ છે દીપુભાઈ બી ટંડેલ. હું ઉપર ટીચર છું. આ અમારી MV મિસ્ત્રી શાળા છે, એના પ્રિન્સિપાલ છે અમારા અંદાબેન, એ મારા પરિચિત છે. આ આ વેકેશન દરમિયાન જે આ યોગ સમર યોગ કેમ્પ રાખ્યો, એમાં બાળકોમાં ખરેખર ઘણો ફાયદો મળે. બાળકો ચંચળ હોય, એનામાં એટલી બધી એક્ટિવિટી આવે આ યોગ કરવાથી. અને બીજું મેં એ જોયું અહીંયા કે આ બાળકો જે પેકેટ ખાય છે બહારના, ફ્રૂટ પેકેટ ખાય છે, તેનાથી કોઈ ફાયદો થતો નથી.
હા, ફ્રૂટ પેકેટ.
એ આ યોગ કેમ્પમાં આ યોગ શિક્ષકોએ બાળકોને ખૂબ સરસ રીતે સમજાય. અને રહ્યું મોબાઈલ, મોબાઈલનો બિલકુલ ઉપયોગ કરવો નહીં, કારણ કે મોબાઈલ જોવાથી બાળકોમાં ઘણી બધી કુટેવો પેદા થાય છે.
આવે.
એ યોગ કરવા, સમર યોગથી આ બાળકોમાં ઘણો બધો ચેન્જ આવશે.
પ્રથમ તો શું નામ છે ભાઈ તારું?
પટેલ દેવ.
હવે દેવ, તમે આ 15 દિવસનો જે કાર્યક્રમ યોગ શિબિરનો કર્યો, કેવું લાગ્યું તને અને યોગ કરવાથી શું ફાયદો લાગે?
અમને ખૂબ જ આમાં આનંદ આવ્યો ને મને પેલે એમ આળસ રહેતી, હવે આળસ પણ દૂર થઈ ગઈ છે ને ખૂબ મજા આવે છે ને એમ શરીરમાં નવી સ્ફૂર્તિ ને ઉર્જા આવે છે.
બરાબર. ઓકે. અને આસન આવડે?
આવડે.
કયું આસન આવડે છે તને?
ચક્રાસન આવડે છે, વૃક્ષાસન આવડે છે, હાસ્યાસન આવડે છે, પછી ગરુડાસન આવડે છે.
એટલે ઓકે, લગભગ તો બધા આસનો આવડે જ છે. અને કપાલભાતી અને આલોમ વિલોમ ને પ્રાણાયામ ને એને લઈને શું?
હા, હા, ચક્રાસન એટલે અનુલોમ વિલોમ ને બધું પ્રાણાયામ.
પ્રાણાયામ આપણે કહીએ ને, અલોમ વિલોમ કરવાનું, કપાલભાતી કરવાનું, એ પ્રાણાયામ લઈને તને આમ કેવું લાગે?
તેના
એમ કરે છે?
હા, કરીએ ને.
સારું લાગે.
તેનાથી સારું લાગે, અમારું સ્વાસ્થ્ય પણ સારું રહે.
યોગ કરવાથી શું ફાયદો થાય છે?
અમારી વચ્ચે આવી જે જે કાર્યક્રમો દ્વારા બાળકોનો સર્વાંગીણ વિકાસ થાય એ માટેના દરેક કાર્યક્રમો સારા કરવાના આજે આપણે સેશન
યોગ કરવાથી મેદસ્વીતા દૂર થાય છે, આપણી એકાગ્રતા વધે છે. આપણું આ સમર યોગ કેમ્પમાં મને ઘણા બધા આસનો પણ શીખવા મળ્યા. આ સમર યોગ કેમ્પથી મારામાં શિસ્ત આવી.
તમને ખૂબ
હું રોજ સવારે વહેલી ઉઠી જાઉં છું તે પ્રમાણે, નહીંતર વેકેશનમાં બધા મોડા ઉઠે છે, પણ હું દરરોજે 6 વાગે વહેલી ઉઠી જાઉં છું. હું આ જ શાળાની વિદ્યાર્થીની પણ છું. હું આ જ શાળામાં ભણું છું.
આપણી સાથે યોગ ટ્રેનર એવા અલ્પાબેન છે, અલ્પાબેનની સાથે પણ વાત કરીએ. પ્રીતિબેન પણ છે, પ્રીતિબેન સાથે પણ વાત કરીએ, કારણ કે આજના જે વેકેશનના ગાળામાં એમની ક્યાંક ને ક્યાંક અમૂલ્ય સમય જે કહી શકાય કે જે વેકેશનનો સમય હોય ને આરામનો સમય હોય, અને એ સમયમાં એ સમય જે એમણે અહીંયા ફાળ્યો એને લઈને શું કહેશો તમે?
બસ એક આપણા ભવિષ્ય બાળક એને સારું શિક્ષણ મળે એના માટે પ્રયત્નો હતો અમારો, અને શીખે ને સારું એનું કેરિયર અને સ્વાસ્થ્ય સારું રહે.
જી, ચોક્કસ. આ જે બાળકો આવ્યા, 15 દિવસ સુધી બાળકોને તમે હેન્ડલ કર્યા, કેવું લાગે? બાળકોના અંદર કોઈ શિસ્તતા આવી?
જે બાળકોનો રજિસ્ટ્રેશન ફોર્મ નથી ભરાયું,
પ્રીતિબેન, શું કહેશો બાળકોને લઈને? 15 દિવસ સુધી બાળકો અત્યારે તમારી જોડે રહ્યા.
બાળકો ખરેખર જે એમવી મિસ્ત્રીના બાળકો છે, શાંત છે, સારા છે કે અમારે વધારે એમને કહેવા નથી પડતું.
પાછા ત્રણ ઊભા થઈ જશે. આપણે ત્રણ ટેબલ પર પાછળ
એમને જરાક સૂચના આપવામાં આવે, એ લોકો પોતાની રીતે શિસ્ત જાળવે છે અને ખૂબ જ શાંત. અમને પણ મજા આવી કે આ લોકોને હજુ વધારે શીખવીએ. 15 દિવસ થઈ ગયા છે એ છતાં પણ એ લોકો કહે છે કે
બીજા કોઈ બાકી છે?
એવું લાગે કે આવતીકાલે પણ આવશે.
હજુ હજુ પાછા આવવા માંગે છે કે હજુ દિવસ વધારે હોય તો પણ એ લોકોને ચાલે.
બરાબર.
અને સરકારનો આ સારો એવો પ્રયત્ન હતો કે બાળકો પોતાના સ્વાસ્થ્યને માટે જાગૃત થાય, વાલીઓ એમના સ્વાસ્થ્ય માટે જાગૃત થાય, ખાવાની સારી હેબિટ એ લોકો કેળવે, સારા સંસ્કાર મેળવે, એના માટે આ એક સરસ પ્લેટફોર્મ સરકારે પૂરું પાડ્યું છે.
જેમણે
દર વર્ષે આવી ઇવેન્ટ થતી રહે એવી આશા રાખીએ છીએ. અમને બાળકો સાથે ખૂબ જ મજા આવી.
રોજે રોજ કોઈને કોઈ ગિફ્ટ આપવામાં આવી એવા દાતાશ્રીઓ છે આપણી સાથે ઉપસ્થિત છે, આપણે એમની સાથે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે આપનું?
મંજુબેન મનોજભાઈ યાદવ.
હવે આજે તમે બાળકોને શું ગિફ્ટ આપી?
નોટ આપ્યા.
નોટ આપી છે, બરાબર. કેવું લાગે, કેવું ફીલ થાય છે?
સારું થાય છે.
ક્યાંક ક્યાંક ને ક્યાંક
આપણે આપે તો છોકરા લોકોને ઉત્સાહ થાય ભણવાનું ને કઈ કરવાનું, ઉત્સાહ થાય કે આપણે કરીએ તો એને ગિફ્ટ મળે અમે લોકોનો.
સરકાર તો ક્યાંક ને ક્યાંક આપતું હોય, પણ થોડું ઘણું ખૂટતું હોય તો તમારા જેવા દાતાશ્રીઓ જે છે એ આમાં સહભાગી થાય એટલે બાળકો પણ થોડોક એમને પણ ઉત્સાહ વધે. શું કહેશો તમે?
એકચ્યુઅલી યોગમાં તો હું અત્યારે જ જોડાઈ છું સર સાથે, હરીશ સર સાથે, અને હું મારું પોતાનું ક્લિનિક ચલાવું છું, વેદાંશ child.
શું નામ છે આપનું?
Doctor Renuka Solanki, Vedansh Child Development Counselling and Therapy Centre.
okay.
તો મેં મારા ક્લિનિક તરફથી બાળકોને એક નાની સરખી ગિફ્ટ આપી છે, જે બાળકોને ઉપયોગી થાય.
શું આપ્યું ગિફ્ટમાં?
ગિફ્ટમાં આ રીતે એક પેન્સિલની કીટ આપી છે અને સાથે સાથે મારું પેમ્પલેટ પણ આપ્યું છે.
એક કીટ આપી છે, ઓકે.
પણ બાળકોને જે પણ સ્ટડી રિલેટેડ પ્રોબ્લેમ્સ હોય અથવા તો અત્યારે બાળકો વધારે પડતું સ્ક્રીનિંગ ટાઈમ હોય તો બાળકોનું કાઉન્સેલિંગ, સાયકોથેરાપી અને બાળકોને કંઈ પણ તકલીફ હોય તો બાળકોને પેરેન્ટ્સ કાઉન્સેલિંગ માટે લાવી શકે એટલા માટે પેમ્પલેટ પણ એમને આપ્યું છે સાથે.
આ છે ગુજરાત યોગ બોર્ડ દ્વારાનો 15 દિવસીય જે સમર કેમ્પ છે, એ સમર કેમ્પનું આજે સમાપન થયું. ખૂબ જ મોટી સંખ્યામાં મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા. નગરપાલિકાના પ્રમુખ અને પ્રિન્સિપાલ પણ હાજર રહ્યા હતા અને અહીંયાના આચાર્યગણ સાથે યોગ ગુરુ એવા હરીશભાઈ ટંડેલની આ પણ અહીંયા હાજરી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થી અને વાલીઓ ઉપસ્થિત રહી. આજના આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. નમસ્કાર.